સુરતના લિંબાયત વિસ્તારમાં મોપેડ પર ફરી નશાકારક કફ સિરપ વેચતા યુવાનને લિંબાયત પોલીસે મીઠી ખાડી બ્રિજથી ખાડી બ્રિજ તરફ જતા અવાવરૂ રસ્તા પરથી ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી 95,000થી વધુની નશાકારક સિરપની 79 બોટલ કબજે કરી હતી. પોલીસે રાકેશ ગોરખ સિંધેની ધરપકડ કરી મોપેડ પર આગળ મૂકેલા કપડાના થેલાની તપાસ કરી હતી, જેમાંથી નશાકારક કફ સિરપની બોટલો મળી આવી હતી. પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તે મોપેડ પર ફરી નશાકારક કફ સિરપનું છૂટક વેચાણ કરે છે. વધુમાં કહ્યું કે તેને નશાકારક સિરપની બોટલ લિંબાયત મીઠી ખાડીમાં રહેતા વસીમ ઉર્ફે ગોલ્ડને વેચવા માટે આપી હતી અને તેની પાસે જે મોપેડ મળ્યું તે પણ વસીમ ઉર્ફે ગોલ્ડનનું જ છે. લિંબાયત પોલીસે હાલ રાકેશ ગોરખ સિંધેની ધરપકડ કરી વસીમ ઉર્ફે ગોલ્ડનને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.